હા હા
હું શું કહું, આ વખતે આ નવરાત્રી આવે તો આપણા ગામના બે પાંચ જણા ને આપણે ભેગા કરી ને આ વખતે પ્રોગ્રામ કરીએ આપણે.
ઓય હમ ના, ગોમનું છીલ્યા ભેગા કરવા છે, આપણા ઘર ઘરના જ છે.
એવું કરવું હે?
હા, આપણા ઘર ઘરના. અમે તો આપણે આપણી ટીમ મજબૂત છે, બરાબર? આપણી હોમ ગ્રુપ ટીમ છે ને એ મજબૂત છે, અને આપણી આપણી ટીમ ભેગી કરે અને એમાંથી જે સારું ગાહે અને જેની કોમેન્ટ વધારે આવશે એને આપણે ઇનામ રાખશું, બરાબર? એટલે આજે જ ભેગા કરો ને આજે જ લાવો.
એવું કરવું હે તો ફોન કરી બોલાવેલું બધાને.
હા, અરે ફોન કરીને બોલાવી લો.
હલો, હા હા, હું શું કહું ટકલા,
હા,
એટલે તું ઓલા બધા લેતા આવજે,
ચમ
આપણે પ્રોગ્રામ કરવો હે.
શેનો?
તું આય આય તો ખરી, બધી ચર્ચા કર્યા વગરનો, ચૌદસ કરી વગરના તું આય, તું આય ખેતર આય આપણા.
અલા પણ બે ત્રણ જણા ખેતર બાજુ જઈએ હે, ઘરે આવવા દે પછી લઈને આવું.
હા, લઈને આય ઓલા છોટા ને ઓલા મોટા ને બધા લઈ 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 લઈને આય.
ઓલા ગટુજી અને ઓલો બીજો છોકરો શું નામ?
ઓલા કાનો હોવે એ બધા લઈને આવ્યો.
કાનો. હા હા, એ ભલે.
હા, એ ભાઈ બધું તમને આ સમજાય, તમે આયા આવો ભેગા થાવ.
એવું હે?
હવે હું શિવો બે જણા અહીં આય.
એ સારું.
એ આવો ફટાફટ આવો,
એ સોમા, અલા હું એ બાજુ જ આવતો હતો, ખેતર બાજુ.
હાલે ચમ?
અલા ઓલા સોમાએ, ઓલા શિવાએ ને આપણે શું નામ દેવાભાઈ આપણને ભેગા થવાનું કીધું હે કે નવરાત્રીનું આયોજન કરવાનું હે ને, તે ભેગા કરવાનું બોલાવે હે.
હા હા, એવું એમ?
હોવે હો, હાલો.
સારું હેડો. એ
બેહો અહીંયા, બેહો અહીંથી બે જાઓ.
એટલે હવે બીજું બોલ.
આ વખતે મેં શિવાય એવો પ્રોગ્રામ કર્યો છે
હા
હા,
કે આપણા ગામમાં જે આપણે બધા ભયો કુટુંબ છે, જે સારું ગઈ ને એને શરદ પૂનમે આપણે એને ઇનામ આપવાનું છે, જે સારું ગાય એને.
અને આપણો આ જે હોમ ગ્રુપ છે ને એમના માટે જ છે હો, બીજા માટે નહીં.
એવું એમ ને? બહારના કોઈ નહીં, બહારના કોઈ નહીં.
ના, બીજા નહીં, આપણા હોમ ગ્રુપ માટે જ. આપણું જે હોમ ગ્રુપ છે ને એનો મારે એક એવો રિયલ બનાવવાનું છે કે કોણ સારું ગાય છે અને કેને કોમેડી વધારે આવે છે એને આપણે ઇનામ આલવાનું છે.
હમ બરોબર
અને આર્યું ઇનામ પૂનમના દાડે આલવાનું છે.
બરોબર.
હા, પૂનમના દાડે એવી ઇનામ આપણે વિડીયામાં બધાને બતાવવાનું છે, જાહેરમાં બતાવવાનું છે કે તો આર્યું અમારા હોમ ગ્રુપના જે હારા ગાય છે અને હારી કોમેડી આવી છે એના માટે ઇનામ, બરાબર?
પેલા હું ગઈ.
અરે જેને ગાવું એને એના નંબર ના એમ નહીં આલું, નંબર પાડીશ હું.
અલ્યા હું ગઈ. ના હું એવું એમ ને?
હા બસ.
પહેલો નંબર તો મારો જ આવવાનો.
ચલો
પેલો મારો આવે.
હા હા, તમે ઉભા રહો ભાઈ, તમે ઉભા થો
શિવા, તું નંબર પર મારી વાહે. હા,
એ એ ચીટિંગ ના કરતા.
ના પણ બધા બતાવીને પાડવાના છે, તમે બધા મકાવો ચેટી તમે ભાઈ આગળ પાડો.
એ બકવા બધા નંબર ભારી જાય લે.
વાહ,
બસ, હવે તમે બધા જોઈ રહ્યા છો ને? હે, તો જોઈ લો, એક બે ત્રણ ચાર પાંચ છ જણા છે આપણે, બરાબર?
હા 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 હા, તો
આ કેનો નંબર,
આ રહ્યો આપણે સોમાનો,
બરાબર ને? યાદ રાખજો. આ કેનો નંબર?
આ શિવા તારો.
વાંધો નહીં, લા ભાઈ આયો.
પાયો પાયો.
આ કેનો નંબર?
આર્યો આ આપણો ઠેંગડાનો,
પછી આ કેનો નંબર?
કાનાનો,
કાના
પછી આ કેનો નંબર?
આ મારો,
પછી આ કેનો નંબર?
આ ટકલાનો.
એ વહેલો નંબર મારો છે.
બસ બસ બસ. એ નંબર આવે તો રાજી નહીં થવાનો, ઇનામ આવે ને પછી રાજી થઈને બતાવજો તો જ તમને મોનું કે આમના મારા
મારો ભાઈ જીતી ગયો.
હા,
હોમ ગ્રુપ ના માણસો છે એમ.
હા, આ તો નંબર માં પેલો નંબર, આ તો ગાવામાં પેલો નંબર
ભલે દાદા. હા
ઓહ
આવે.
લો ભાઈ, આવી જાઓ, બેસી જાઓ બધા સાઈડમાં આવી જાઓ.
તારી આ મારે ટોલજીને લાલ ઘૂમ કરી નાખ્યો આ ટોલિયો.
એ બે જો લા ભાઈ, હવે હાડો તમારે બે જાઓ.
એ ચર્ચા ની બેહો બેહો બેહો
મારો કેટલો નંબર આવ્યો?
અમે કલાક સુધી બે જાઓ. મારો એ બે જાઓ, હું કહું પછી.
બેહો લે, બેહો બેહો.
હવે બેહું જ પડશે ને, છેલ્લો નંબર આવ્યો છે.
બસ પહેલા નંબર વાળો ઉભો થાય ભાઈ આપડે હવે.
પેલો નંબર વાળો થયો ભાઈ.
ભાઈ ટકો લે અહીં પડે માઇક.
હા, ચાલુ કર ભાઈ, ચાલુ કર.
બે શબ્દોનું ગાવાનું છે, જે આ સારી રીતે ગાવાનું છે, આપણે આવડતું એ રીતે અસલ વ્યાપી રીતે મોણને અમુક ને ગમવું જોવે, બરાબર?
અને સારું ગાવાનું ભાઈ. હા હા, તમને નહીં ગમે તો ચાલશે, માણસને ગમવું જોઈએ.
ચાલુ જ છે, ચાલુ જ છે. લ્યો, ઓહો, એન્ટ્રી પડવાની છે.
ઓહો, એ આ તો એન્ટ્રી પાડી, એન્ટ્રી.
કહો તો નંબર આયરો લઈ જાય, એને માયરો જ લઈ જાય.
ઇનામ એનું જ છે.
અને પૂનમ ને જ દાડે એને માલવી છે તારે.
એવું એમ
આજ ઇનામ કોણ જીતે?
લેવા આવ્યો હોય.
Hello
Hello, my check check check.
બસ બસ, આપણે ગાવાનું વોલ્યુમ તો એટલું જ
થોડું વોલ્યુમ,
બોલ, આટલો જ લે લે.
રહે.
થોડું મીડિયમ સેટ કરો વોલ્યુમ.
અરે એટલું જ છે.
ગાવાની યાર.
તારું મોટું છે કરીને ભાઈ, તું આ ગાવાનું કરીને યાર.
લે ગઈ એટલે ચલી ગઈ તો મોરે નહીં ગઈ.
અરે જોરદાર ગીત ગાવો છો, પડઘા પાડી ના દઉં ને.
થોડું ઝડપ રાખો, થોડું ઝડપ રાખો ને મજા નહીં આવે પછી.
ઓ હા,
ડાયરેક્ટ ગાવા, હા ગાવાનું ચાલુ કરી નાખો.
હા, બધાના નંબર બાકી છે.
એ તો તમને યાદ આવે કહો, હું યાદ આવે શું કરાવું? તમને જે આવડે એ કહો, પણ સારું ગીત ગાજો. કોઈ એવો કોઈ નહીં ગરબો ગો,
એટલે ગરબો જ ગાવાનો ને.
હા હા હા,
ગીત ગો, માતાજીનો ગરબો ગો, માતાજીના ગીત ગો, કોઈ ભજન ગો તોય ચાલે. હા સારું ગાહો એના માટે છે આ.
બે શબ્દ ગાઓ, બે શબ્દ ગાઓ.
હા
એક હલો, બોલો ખોડિયાર માત કી, બોલો અંબે માત કી.
જય જય.
રસિયો રૂપારો રંગ ગલિયો, ઘેર જાવું ગમતું નથી.
બસ બસ
રસિયો રૂપારો રંગ ગલિયો, ઘેર જાવું ગમતું નથી. રૂપારો રંગ ગલિયો, ઘેર જાવું ગમતું નથી.
બસ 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 બસ
બસ આટલો આભાર. એ આધાર ઓય, હા આધાર આધાર, બસ બસ, આધાર.
ગમી ગયું ગમી ગયું બધાને હો.
હાલો,
હવે બીજો નંબર કુમેદલાલ.
મારો જ હતો.
હો,
હા, આયો આયો, મારો જ વારો આયો.
બહુ ચર્ચા કરવા જાવ તો મેં નહીં આવે, ડાયરેક્ટ ગાવાનું ચાલુ કરી નાખો, તમને જે આવડે એ સારું.
એવું કરવું હે, એવું કરશું.
આવો રે. હા,
ચાલુ કરીએ આપણે. હાલો, બરાબર. જો આપણે ગીત ગઈ એ બધાને સારું લાગવું જોઈએ, બરાબર? એટલે હું ગીત ગઈ સારી. એ લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, લીલા પેલા વાલા રે રેશમી રૂમાલ વાળા. બસ આપણે આટલું જ ગાવું હે, એને લાંબુ ગાવું નથી.
હવે ત્રીજો નંબર કોણ હતો? ના, આ ભાઈ હતા.
હાલો,
હા, ત્રીજો નંબર એનો.
કરવા જતા ભુવામાં, બુઆ કરવા જતા ભુવામાં, સાયકલ નો વેતન તો ગાડીઓ ધોલાઈ, સાયકલ નો વેતન તો ગાડીઓ ધોલાઈ.
એ બસ બસ.
વાહ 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 વાહ.
હવે
તમે કોઈ યાર તાલીઓથી કોઈને વધાવતા જ નથી યાર.
વધાવતા જ નહીં આજે.
બે બે.
એ પછી પૂનમના દાડે વધારવાના છે, અત્યારે નહીં, બરાબર ને? અત્યારે અત્યારે બધાને વધારવાના ને તો બધાને વધારી રહ્યા આપણે. ચોથા નંબર કોણ હતો? સુરેશલાલ.
હા
અરે હા હા, મારા વાઘેલા.
ભાઈ ભાઈ,
કોઈ પણ ગીત ચાલે ને આમાં?
આપણે સારો કોઈ માતાજીનું ગીત છે, ભજન છે, એવું કોઈ બી.
હા હા, બીજું ચાલે?
હમ
ચાર ચાર પકડી ચાલે.
ઓહો, ચાલે.
જો તમે ગલત શબ્દો ના આપો છો હવે.
એવું.
હા
બીજું કઈ નાખું, ચલો. એ અમે મામા ભાઈના પોરિયા ગોંડલિયો ખેલાડી, અમે મામા ભાઈના પોરિયા ગોંડલિયો ખેલાડી, ગોંડલિયો ખેલાડી, ગોંડલિયો ખેલાડી, અમે કાકા બાપાના પોરિયા ગોંડલિયો ખેલાડી. બસ આટલું જ બોલું.
અલા તાલીઓથી વધાવો યાર.
હા, પાંચમો નંબર?
શિવાભાઈ,
ના, છઠ્ઠા નંબર
હા, ભૂમતાજી ભૂમતાજી, બટકો બટકો.
બરાબર હે ને ભાઈ?
ગટુજી,
પાંચમો નંબર અમને જ છે ને?
ઓ ઓય,
એમનું નામ ગટુજી છે યાર.
લ્યો,
અલા આ ગટોજી ભૂલી ગયો. અલા ચૂંટણી જીતવા નહીં જવાનું, ગીત ગાવા જવાનું હે.
આપ હવે ગીત જ ગાવાનું ચાલુ કરી નાખો.
હા ભાઈ, ગીત ગાઈએ. એ હલો ગામો ગાડીઓ મારે જાવું શેરનું જા, રોમ સાએ પીરને મારા રનુ જારે જાવું,
વાહ ભાઈ વાહ, બંકા વાહ.
તને જ મળી જશે પેલું ઇનામ.
હવે કોણ બાકી છે? આવે ભાઈ, હવે બેસી દો ને બધા. યા નંબર આવ્યો છે ગાવાનો, બરાબર?
એ એ ગાના
ઢગલો નાચવું એટલું નાખજે, પણ ઇનામ તો હું જ લેવાનો છું,
હા હા, લઈ લેજો, જેના નસીબમાં હશે એના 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 નસીબમાં જશે ઇનામ.
બરાબર ને? તો હવે હું ગાવાનું ચાલુ કરું છું.
કરો કરો.
ગાઉં ને? કયું ગાઉં?
અરે તમને જે મજા આવે.
આપણે તો છે ને પબ્લિક ને ગમે ને એવું જ ગાવું છે. હા, બરાબર ને?
લે ગાવાનું ચાલુ કર હવે તું, મિનિટો બગાડે.
હલો,
હજુ હાલ હાલ કે ખરેખર.
અલે આ કલાકાર પણ ભૂલકણો કલાકાર. મને મોજી ખાઈ ગયો એવું.
ના ના, ગૌ ગૌ યાદ આપવા છે થોડું.
અલા સેવા તે બધા ઓછી ખાધી એક શું
ના ના,
બીજું બધું ભૂલી જાજો, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે સંસ્કાર છે ઉપલાવંત છે, મા બાપને ભૂલશો નહીં, બીજું બધું ભૂલી જાજો. બરાબર છે ને?
હા ભાઈ, હા વાહ ભાઈ વાહ, બસ બસ
હા,
યાર, મા બાપ થી મોટું કોઈ જ નહીં આ દુનિયામાં.
બસ બસ, શાબાશી આપો લે.
એ તો ગાયું ને.
આ મા બાપ થી કોઈ મોટું જ નહીં.
હા, બસ.
ભગવાન જો ગણો તો ઈ, માવતર ગણો તો ઈ, તો તો હા યાર,
કેવું લાગશે આ બધાને?
મસ્ત લાગશે, એક નંબર
હે, સારું લાગશે ને?
એક નંબર યાર.
એક નંબર.
હલો સુરેશલાલ, આપણે જે આ Om Group ટીમ છે એમના
બોલો બોલો.
હા
માટે આપણે આ ગાયોનું આયોજન રાખ્યું છે.
હા,
તો આપણે જેનો કોમેડીમાં વધારે આવશે લખીને જે આપણે જોવા વાળી વ્યક્તિ બધા આપણને મિલશે, બરાબર? તો એ આપણે જોયું છે કે જેની કોમેન્ટ વધારે આવશે એને પૂનમના દાડા આયરું ઇનામ આલવામાં આવશે.
એમ ના કરાય.
અમે જે ઇનામ રાખ્યું છે એ, બરાબર? અને મિત્રો, આ વિડીયોને શેર, લાઈક અને જરૂર કરજો, બરાબર?
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને તમારે હા તમારે બસ કોમેન્ટ તો કરજો જ, કારણ કે કોણ ક્યાંની કોમેન્ટ વધારે આવે છે એને જ ઇનામ આલવામાં આવશે.
હા,
જેને જેટલો શેર કરો એટલો કરી લેજો, બરાબર? જય માતાજી.
જય માતાજી.
બોલ અંબે માતની જય.
જય.